તો મિત્રો, ગુજરાત રાજ્યના રાજ્યપાલ છોટાઉદેપુર જિલ્લામાં આવ્યા અને અનેક ગામોની વિઝિટ કરી. મિત્રો, આના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો દોસ્તો, જે ગુજરાત રાજ્યના રાજ્યપાલ છે એ આચાર્ય દેવવ્રત છોટાઉદેપુર જિલ્લામાં આવતા એમના ધારાસભ્યો, સાંસદ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને ત્યાં લોકમેળો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો. એમાં અમુક જે ખેડૂતો છે એમને સારી રીતના જે માહિતી આપવામાં આવી અને ગામડાઓમાં જઈને જે આચાર્ય દેવવ્રત લોકોના ઘરે જઈને પોતે એમની સાથે નીચે બેસીને જમતા નજરે પડ્યા છે અને જે આચાર્ય દેવવ્રત છે લોકોની જે વાતો સાંભળી છે અને લોકો પણ ખૂબ ખુશ થયા, કારણ કે આવા અધિકારીઓ, આવા નેતાઓ અમારા ગામડે આવીને લોકોની સમસ્યાનો જે સમસ્યા જાણે, સમજે. તો મિત્રો, આવા નેતા હોવા જોઈએ, ગામડામાં જઈને લોકો સાથે વાતચીત કરે અને નજરે પડ્યા અને લોકોના જે એમને સફાઈ અભિયાનનો પણ માહિતી અપાવી અને જે આચાર્ય દેવવ્રત જે ગાયને દૂધ ધોતા પણ નજરે પડ્યા. તો એવું માનવામાં આવે કે આ આચાર્ય દેવવ્રત છે લોકોનું જે કામ એ પોતે કરતા નજરે પડ્યા. એટલે એના પરથી આપણે એ શીખવાનું કે આમાં કોઈ મતભેદ વગર જે આપણે કામ કરીએ છીએ એ ખૂબ સારું કામ કહેવાય અને આપણે એનાથી કોઈ ઉદાસ નથી થવાનું. આપણા જે રૂઢિ પ્રથાઓ પ્રમાણે આપણી જે પહેલેથી જ બાપ દાદાનો વારસાગત ખેતી હોય તો ખેતી અને ઢોર વાછરડા તો એ ચારીને આપણું ગમે તે જીવન ગુજાર કરવાનું છે. તો મિત્રો, એની સાથે આ આચાર્ય દેવવ્રત એ છોટાઉદેપુર જિલ્લામાં વિઝિટ કરવા માટે આવ્યા હતા. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, ફરી મળીશું એક તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.